દર્શક મિત્રો, આપને અમે અત્યારે સૌરાષ્ટ્રનો ભાવનગર જિલ્લો છે, અમે ભાવનગરની મુલાકાતે લઈ જઈ રહ્યા છીએ. અહીંયા ભાવનગરમાં એક મોટી ઉંમરના માજી છે, એમને ચિકનગુનિયાનો પ્રોબ્લેમ થયેલો અને કેટલી તકલીફો એમણે સહન કરેલી છે, તો આવો સંપૂર્ણ જાણકારી એમની જ પાસેથી મેળવીએ. શું નામ છે આપનું?
મારું નામ શારદાબેન અમરસિંહભાઈ ગોળકિયા.
તમારું ભાવનગરનું પૂરું એડ્રેસ બોલો તો.
અહીં ગઢેશી વડલા, શાસ્ત્રીનગર, નવ નંબરની શેરી, એકસો તોતેર નંબર.
હમ અચ્છા, હવે તમારી તકલીફ શરૂ થઈ હતી એ કેટલા સમય પહેલાં થઈ હતી અને શું શું તકલીફો તમને એમાં થતી હતી?
મને બે વર્ષ પહેલાં મને ચિકનગુનિયા બહુ થઈ ગયો હતો.
હા,
પછી હું દોઢ વર્ષ બહુ હેરાન થઈ.
દવા ક્યાં ક્યાં લીધેલી તમે?
દવા વડોદરિયા ડૉક્ટરની, તે એની મેં ત્યાં દાખલ કર્યા ત્રણ, મને પંદર બાટલા ચડાવ્યા, ત્રણ દિવસ દાખલ કરી બાટલા ઉપર.
હમ કેટલો ટાઈમ લીધેલી? હમ
પછી મને કે રજા ત્રણ દિવસે. મેં કીધું રજા હું ન લઉં, મારું શરીર બહુ ફૂલી ગયું હતું.
એટલે કેટલો ફરક પડ્યો હતો?
મને ફરકમાં શરીરમાં ફરક નહીં ને આ દુખાવામાં ફરક વધી ગયું, આ કરતાં ત્રણ ગણું થઈ ગયું હતું.
એટલે શરીર વધી કેટલું ગયું હતું તમારું ચિકનગુનિયામાં? એવું થઈ ગયું હતું?
હા,
અચ્છા, પછી?
પછી એને ત્યાંથી મને રજા દીધી ને કે દવાઈથી સારું થાય છે કે હવે.
હમ
તમે કીધું દવાઈથી ભાઈ સાહેબ કીધું મારું આટલું બધું શરીર, તા કે હવે તમને દવા દેવાય નહીં.
હમ હમ
તમે કીધું દવાઈથી પણ મને ફરક નહોતો પડ્યો. હું નાની ગાડીઓ પર નહોતી બી એકટી, મોટી ગાડીઓ મારા છોકરા બી લાવીને મને લઈ જતા ને લાવતા. પછી એવા હું બહુ હેરાન થઈશું.
પછી પછી બીજી કોઈ જગ્યાએ દવાખાને ગયેલા તમે?
બીજી જગ્યાએ હું દવા અજીતસિંહ ગોહિલની દવા લીધી, એની મેં પાંચ મહિના લીધી.
કેટલા મહિના?
પછી મને થાપીથી એક નસ દબાતી હતી ને એનેથી નહીં મને ફરક ન પડ્યો.
હમ
અને ચિકન ગુનિયામાં દુખાવો એનો એ આ બે ગઠનનો તો મને પકડાઈ ગયેલા જ હતા.
હમ હમ બરાબર, ચિકનગુનિયા ઉપર.
હા,
અચ્છા, તો તમે એની દવા ટોટલ દોઢ વર્ષ સુધી લીધી હતી.
દોઢ વર્ષ હું હેરાન થઈ પણ મને કાંઈ ફરક જ પડ્યો નથી.
પછી?
પછી આ એમબેની દવા મેં લીધી, એની મેં સિત્તેર હજારની મને દવા પાઈ.
હમ એમવે કંપનીની.
હા,
એમાં શું શું આવતું હતું દવામાં?
એમાં દવા એમબેમાં તો એ બધી કેપ્સ્યુલો બધી નાખી નાખી ભાઈની પાવડર ને બધા એમનામાં એ મને બધો કોર્સ કરી જોયો, મને મને કાંઈ ફરક જ ન પડ્યો.
બરાબર. પછી?
અને એક તો એ પાંચ હજારની એક બાટલો આવે છે, એ બાટલો મને એક પાઈ જોયો તો એ એની મને ફરક ન પડ્યો મારા શરીરમાં.
હમ હમ ટૂંકમાં બે વર્ષ સુધીના તમે તમામ પ્રયત્નો કર્યા હતા જેમાં કોઈ જાતનો ફરક નહોતો.
હા, કાંઈ નહીં,
પછી તમને સારું શેનાથી થયું?
મને સારું થયું. મારા અસ્મિતા નવા અવતાર રહી એને ઢાંકી દીધેલી હતી.
એટલે અસ્મિતાબેનને પ્રોબ્લેમ, તમને બેન પ્રોબ્લેમ શું થયેલો?
મને અલ્સરનો હતો બે વર્ષ પહેલા, એટલે મને બાજુવાળા લતાબેને જાણકારી કરીને એમ કે તમે, હું સુરત રહું છું શીકુવાડીમાં, સરી હા વરાછા રોડ શીકુવાડી, સરિતા સાગરમાં રહું છું.
હા, તમે ક્યાં રહ્યા છો? ચીકુવાડી એટલે વરાછા રોડ.
એટલે લતાબેન કે તમે ભલે ગમે એટલી દવા કરી પણ મેં એક આ વિડીયો જોયો છે ને એટલે અસ્મિતાબેન તમને અલ્સરમાં સારું પડશે એમ, એટલે એ કે તમે આ પીવો એમ.
હા હમ હમ
પછી મેં એ શરૂ કર્યું ને મને સારું થયું ને એટલે મેં મારા મમ્મીને વાત કરી.
એ વખતે તમારી સ્થિતિ કેવી હતી?
હાવ ખંભીર રેમ જ નહોતી, મને ઢાંકી જ દીધી હતી.
અચ્છા, મતલબ તમારા પરિવારવાળાએ પણ નક્કી કરી લીધેલું કે હવે આ કેસ બચે તેમ નથી.
હા હા.
દોસ્તો, અસ્મિતાબેનના અહીંયા આપણે બે ફોટોગ્રાફ રજૂ કરીએ છીએ કે એમને અલ્સર હતું ત્યારના અને ત્યાર પછી અલ્સર મટ્યું છે ત્યારના. અને આ એક નાનકડો વિડીયો અમે રજૂ કરીએ છીએ કે જ્યારે અસ્મિતાબેનને પાવડર શરૂ કરાવ્યો હતો એ વખતે અસ્મિતાબેનની સ્થિતિ કેવી હતી એ છે, અને આજે અસ્મિતાબેન આપ સર્વોની નજર સમક્ષ છે કે અસ્મિતાબેનને સારું થઈ ગયું છે. તો પછી અસ્મિતાબેને તમને કઈ કઈ વસ્તુ આપેલી છે?
મને અસ્મિતાએ પહેલાં એમ કીધું કે તમે આ બા કેપ્સ્યુલ પીવો.
ઇઝી ડિટોક્સ નામથી કેપ્સ્યુલ છે. અચ્છા, તો આ ઇઝી ડિટોક્સ પીધા પછી તમને શું ફાયદો થયો હતો?
પછી મારે શરીરમાં જે ચરબી અને બધો કચરો બધો નીકળી ગયો અને મારું શરીર શરીર મારું ઓછું થયું, વજન ઘટી ગયો.
હા, હવે તમે જે કહેતા હતા ત્રણ ગણું શરીર થઈ ગયું હતું, તો આ વસ્તુ લેવાથી તમારું શરીર પાછું બેલેન્સ થઈ ગયું.
હા હા.
હા, પછી તમે પછી તમે નેટસર્ફની કઈ પ્રોડક્ટ લીધી?
પછી
Joint care.
આ ઝટકે
અચ્છા, જે તમને
આ ઝટકે પહેલાં મેં લીધી દુખાવાની.
ગોઠણના દુખાવા માટે, હા,
હા, આ શરીરના ચિકનગુન્યાના દુખાવામાં તો આનીથી મને બહુ રાહત થઈ ગઈ.
ચિકનગુનિયાના દુખાવાના કારણે. તો આ રાહત એટલે આના પેકેટ કેટલા પીધા તમે?
આના મેં પાંચ પીધા છે.
પાંચ.
હા, પાંચ.
ઓકે, પાંચ પેકેટ. તો બીજું સાથે શું લેતા હતા?
બીજું આ પાવડર,
દોસ્તો, આ જે પાવડર આપણે જોઈ રહ્યા છીએ ને, આ પાવડર કે કેપ્સ્યુલ ચિકનગુનિયાની કોઈ દવા નથી, પણ જે કેપ્સ્યુલ આપણે જોઈને એ માણસના શરીરના સાંધા એની વચ્ચે જે ગાદી હોય, આ ગાદી બનાવવાનું અને સ્નાયુઓને મજબૂત કરવાનું કામ કરે છે. એક એકદમ નેચરલ પ્રોડક્ટ છે. અને આ પાવડર છે એ છે ન્યુટ્રાસ્યુટિકલ, એટલે કે પ્રોટીન, વિટામિન, કેલ્શિયમ અને મિનરલ જે માણસના શરીરની ડેઇલી જરૂરિયાત હોય એ આ પાવડરની અંદર છે. પાવડરના ડબ્બા કેટલા પીધા હતા તમે?
પાવડરના ડબ્બા મેં ત્રણ પીધા તા મને રાહત થઈ ગઈ છે.
અચ્છા, ત્રણ ડબ્બા પાવડરના અને કેપ્સ્યુલ, બરાબર.
હા.
તો આનાથી તમને રાહત થઈ ગઈ. પછી નેટસર્ફની કોઈ પ્રોડક્ટ તમે ઉપયોગ કરેલી છે?
પછી મને આ લીવરની કે બા તમે આ પીવો કે મારે પેશાબની તકલીફ હતી.
શું કા પ્રોબ્લેમ હતો? પેશાબની તકલીફ હતી.
હા, એ ઊનવા રહેતો તો મને તો કાયમથી મેં પહેલાં મને ડૉક્ટરે વિરડિયા સાહેબે કીધું હતું કે તમે જીવો ત્યાં સુધી ટીકડી પીવાની.
એ કેટલા વર્ષથી હતી? હમ અહીંયાના ભાવનગરના વિરડિયા સાહેબ.
હા,
અચ્છા, જેવો ત્યાં સુધી તમારે ટીકડી પીવાની હતી. હવે આ કેપ્સ્યુલ કેટલા પેકેટ પીધા
આ કેપ્સ્યુલ મેં અત્યારે આ ત્રીજું મારે ચાલે ચાલુ છે આ પીધા પછી, પણ મને એનીથી હાવ રાહત થઈ ગઈ છે.
અત્યારે? અચ્છા, તો તમારે પેલી દવા વિરડિયા સાહેબની ચાલુ હતી એ
એ તો પછી મેં બંધ કરી.
બંધ કરી દીધી, છતાં એ દવાની કોઈ જરૂર નથી, અને પેશાબ રેગ્યુલર?
હા, નહીં નહીં. હા, અત્યારે કાંઈ વાંધો નહીં.
અચ્છા, બીજું તમારા શરીરમાં આમ શું ફાયદો દેખાય છે આ બધી વસ્તુ લેવાથી?
અત્યારે મારા શરીરમાં એમ થાય કે આખો દી કામ કરું ને તો હું થાકતી નથી.
પહેલાં કેવું થતું હતું?
અને પહેલાં તો પેલા હું મને ગોઠણેથી હું પગ એક એક પગ મૂકું ને પછી બીજો મારે જાળવીને પગ મૂકવો પડતો, એટલો મને દુખાવો હતો.
હા હા, બરાબર.
નાની ગાડી ઉપર બેસી ન દેખતી, મને બે જણા થઈને તો ગાડી ઉપર દવાખાને લઈ જતા.
અચ્છા, એવી પરિસ્થિતિ હતી.
હા, અને અત્યારે તો હું જેમ તેમ છોકરા જેમ કસરત કરે એવી રીતે હું કસરત, મારા મગજને જ બહુ સારું છે અત્યારે.
પહેલાં કેવું હતું?
પહેલાં તો હું બહુ સીડીએ સીડિયા થઈ ગઈ હતી, આ બધા કામ કરીને થાકી જાવ ને થાય નહીં કર્યા કરું એટલે પછી વડકાન સણકાન કોણ આવે ને સામું નક્કી જ નહીં.
અચ્છા અચ્છા અચ્છા, મતલબ એ દવાઓ અને દુખાવા જે પીડા હતી એના કારણે તમારા સ્વભાવ પણ ચીડિયો થઈ ગયો હતો.
હા હા,
અચ્છા, તો હવે એ બધું કેમ છે?
બધું અત્યારે સારું. અત્યારે હું ઊભી ઊભી કામ કરું તો મને કાંઈ થાકોડો નહીં કાંઈ નહીં.
હમ
પહેલાં હું રસોઈ કરતી હોય ને તોય મને એમ થાય ક્યારે બેસી જાવ એમ.
હમ બરાબર. ટૂંકમાં શરીર તમારું કામ નહોતું કરતું, આ પ્રોબ્લેમ ચિકનગુનિયાના કારણે બધા થઈ ગયા હતા અને આટલી વસ્તુ માત્ર લીધી છે તો આ લેવા પછી હવે તમારા બધા જ પ્રોબ્લેમો સારા છે.
હા હા
લોકો જે સમાજના લોકો આ વિડીયો આપણો જોશે તો એને આપણે સંદેશ શું આપશું?
હા, તો મને હોય સો ટકા ફેર પડ્યો. જે આ દવા લે, પગના ઓપરેશન કરાવવા જવું હોય ને તો એ કોઈ ન જઈએ કે એને આ દવા લે એનો ફાયદો છે, નહીં પડે.
હમ મતલબ એને જરૂર નહીં પડે એવું તમે કહેવા માગો છો ને?
હા,
અચ્છા, તો આ પરિણામથી તમને પૂરો સંતોષ?
મને પૂરો સંતોષ. એટલે હું બધાને એ જ કહું છું કે મારા ગોઠણ હાજા થઈ ગયા, મારા શરીરને શક્તિ આવી ગઈ. એટલે તમે
બીજું, તમારા તમારા નજીકના સગામાં કોઈ આ વસ્તુ લીધેલી છે?
હા, અમારા ઓલા કોબડીવાળા બેનને ગોળાનું ઓપરેશન કરાવી કરાવવાનું કીધું હતું, તો એને એ ચાર પગે ઊભા થતા હતા અને પગ તાણતા હતા, એ અત્યારે ધોડાધોડ થઈ ગયા.
હમ હમ એ તમારે શું થાય છે?
મારા નણંદ થાય, મારાથી મોટા.
તમારા તમારાથી મોટી ઉંમરના છે.
હા, અને દેવળિયાવાળા મારા નણંદ છે ને, એમાં બધા ઈલાજ લઈ લીધેલા છે. તો એ મારા નણંદ સાંભળતા નહોતા.
બરાબર.
ત્રણ વાર અહીંયા આવ્યા અને ચોથી વાર સ્મિતા અને મારી દીકરીને એને બેને વાત થઈ ને કે ના જાજો ભાઈને ઘરે દવા છે, તો ઈવડા દવાખાને ન ગયા ને સીધા અહીંયા આવ્યા.
હમ હમ એને કેમ છે હવે?
એને અત્યારે રસી એને ત્રણ અઠવાડિયા આવ્યા ને તો એને રસીને બંધ ન થઈ, અહીંથી દવા લઈને ગયા ને ચોથી દી રસી બંધ થઈ ગઈ.
હમ ડૉક્ટરની દવાથી ત્રણ અઠવાડિયા સુધી રસી બંધ નહોતું થયું, એને કાનમાં રસી આવતું હતું, એ આનાથી ત્રણ દિવસમાં બંધ થઈ ગયું.
હા હા, અને સાંભળતાય થઈ ગયા.
ઓકે.
અને મારા ભાઈ એક બોટાદ છે ને, એ ભાઈને અપંગ છે, બે વર્ષના હતા ને એને લકવા થઈ ગયેલો હતો, તેને શરીર બહુ વધી ગયું હતું, તેને ઓલી નળી બ્લોક થઈ ગયેલી હતી, તો એને મેં અહીંથી બે કીટો દીધી છે, તો એને અત્યારે બહુ રાહત છે.
હા. હમ હમ સરસ. તો એ પણ આ તમારા સગાવાલામાં ઘણા બધા લોકોને પણ તમે વસ્તુ અપાવી છે.
હા, અમે સગાવાલાને બધાને ઈલાજ અમને મળ્યો છે.
ઓકે, તો તમે જે સગાવાલાની વાત કરો છો તો એક સમાજ સેવા પણ કરો છો, તમારા સગાવાલાનું ભલું કરો છો, તમારું પ્રોબ્લેમ સારો થયા પછી, બરાબર? તો જે જાણકારી તમે આપી છે એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.